आप देख रहे हैं city 24 news channel.
Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા નગર ખાતે શેઠ કે ટી હાઈસ્કૂલમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર તાલુકામાં ભારત વિકાસ યાત્રાનું સમાપન થયા પછી ભારત વિકાસ યાત્રા પેટમાં નગરપાલિકામાં આવી પહોંચી હતી, ત્યારે સાથે સાથે સેવા સેતુ કાર્યક્રમ પણ યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના નેતા એવા રમીલાબેન બારા પણ પૂર્વ ધારાસભ્ય અશ્વિનભાઈ કોટવાલ, ખેડબ્રહ્માનગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, નગરપાલિકા પદના અધિકારીઓ, સ્ટાફ તથા અન્ય ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ હાજર રહ્યા હતા અને તમામ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો.
आप देख रहे हैं city 24 news channel.